શું તમને ખબર છે કે કેટલીક સ્ત્રીઓના ભાગ્યમાં પુત્રસુખ નથી લખાયેલું? પરંતુ તેનો અર્થ એ નથી કે તે અધૂરી છે અથવા તેમાં કોઈ ખામી છે. તો શું આવી સ્ત્રી અધૂરી રહી જાય છે? આવા પ્રશ્નો સામે જ સમાજની નજરો પ્રશ્નચિહ્ન બની જાય છે. ક્યારેક તેને દોષ લગાડવામાં આવે છે, ક્યારેક દયાની દ્રષ્ટિથી જોવામાં આવે છે અને ઘણીવાર તેને અધૂરી કે અભાગી કહી દેવામાં આવે છે. પરંતુ શું સાચે જ સ્ત્રી માત્ર ત્યારે જ પૂર્ણ ગણાય છે જ્યારે તે પુત્રને જન્મ આપે? સનાતન ધર્મ કહે છે કે દરેક આત્માની પોતાની એક યાત્રા હોય છે, એક ઊંડો હેતુ, એક વિશિષ્ટ કારણ, જે માટે તે ધરતી પર આવે છે. આ યાત્રામાં અનેકવાર એવું બને છે કે સ્ત્રીને માતૃત્વનો અનુભવ તો મળે છે, પરંતુ પુત્રના સ્વરૂપમાં નહીં. ક્યારેક આ તેના પૂર્વજન્મના કર્મોનું પરિણામ હોય છે, ક્યારેક એ આત્માનો પોતાનો પસંદગીત વિચાર હોય છે અને ઘણીવાર એ ભગવાનની કોઈ વિશિષ્ટ યોજના હોય છે જે માનવમાત્રની સમજણથી પર હોય છે. આપણે હંમેશા અધૂરા જ્ઞાનથી દૂર રહેવું જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જેટલું જ્ઞાન પ્રાપ્ત કરો તેને પૂરેપૂરું સમજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ભ્રમ પેદા કરે છે. મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડિયોને વગર સ્કીપ કર્યા અંત સુધી અવશ્ય જુઓ. તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ભગવાનનો આભાર વ્યક્ત કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જીવનના દુઃખોનો અંત થાય છે. આ એવું કેમ થાય છે? શાસ્ત્રોમાં લખ્યું છે કે કેટલીક સ્ત્રીઓ એવી હોય છે કે જેઓનું જીવન માત્ર એક પરિવાર સુધી સીમિત ન રહેતું હોય. તેમની માયા, તેમનું માતૃત્વ આખા સમાજ માટે હોય છે. તેમને માત્ર એક સંતાનની જ નહીં, પરંતુ સેંકડો બાળકોની માતા બનવા માટે જન્મ મળેલો હોય છે. ભલે તેમના ભાગ્યમાં પુત્ર ના લખાયેલો હોય, પરંતુ માતૃત્વનો સૌભાગ્ય તેમને અનેક રૂપોમાં પ્રાપ્ત થાય છે. તો શું આવી સ્ત્રી અધૂરી ગણાય? ના, એવી સ્ત્રીઓ તો એથી પણ વધુ મહાન હોય છે, કારણ કે તેઓ પોતાની માયાને સીમાઓમાં બાંધતી નથી. તેમની કુખ નહીં, તેમનું હૃદય સંતાનને જન્મ આપે છે. તેઓ માતા બને છે, ભાવથી, કર્મથી અને પ્રેમથી. ચાલો આજે આપણે આ વિચારધારાને બદલીએ અને આ ઊંડી સચ્ચાઈને સમજીએ એક ભાવનાત્મક કહાનીના માધ્યમથી. ગરુડ પુરાણ કહે છે, આત્મા કદી મરતી નથી, તે માત્ર શરીર બદલતી રહે છે. આજે આપણે જે કષ્ટો અનુભવી રહ્યા છીએ તે ગયા જન્મના કર્મોનું પરિણામ છે. તો શું પુત્ર ન મળવું પણ પૂર્વજન્મના કર્મફળનું પરિણામ હોઈ શકે? આવો સાંભળીએ એવી સ્ત્રીની કહાની જે પુત્રની ઈચ્છા લઈને આ જીવનમાં આવી, પણ તેના ભાગ્યમાં પુત્ર કેમ ન હતો? જાણ્યા પછી તેની આંખો ઓસે થઈ ગઈ. આ કહાની છે સુમિત્રાની, એક ધર્મપરાયણ, મમતામયી અને સરળ સ્ત્રીની.
લગ્ન બાદ અનેક વર્ષો સુધી તેણે સંતાન સુખની રાહ જોવી પડી. દરેક વ્રત કર્યો, દરેક મંદિરમાં દર્શન લીધા, આયુર્વેદથી માંડીને આધુનિક સારવાર સુધી બધું કરાવ્યું, પણ પરિણામ શૂન્ય રહ્યું. સમાજે ટીકાઓ કરી, બાંઝ, અભાગી, પુત્રહીન. સુમિત્રાની પીડા હવે એક સવાલ બની ગઈ હતી. ભગવાને મારા સાથે જ આવું કેમ કર્યું? એક દિવસ ગામમાં એક જ્ઞાની સંત પધાર્યા. સુમિત્રા તેમના ચરણોમાં બેઠી અને પોતાની પીડા કહી. સંતે આંખો મીંચી, ધ્યાનમાં ગયા અને કહ્યું, બેટી, તારા ભાગ્યમાં પુત્ર નથી કારણ કે ગયા જન્મમાં તે એક ધનાઢ્ય પરિવારમાં પુત્રવધુ હતી. જ્યારે તારી નોકરાણી ગર્ભવતી થઈ અને તારે મદદ માંગી, ત્યારે તે તેની વિરુદ્ધ ચાલ ચાલીને તેનું ગર્ભ છીનવી લીધું. તેનો પુત્ર નષ્ટ થયો અને તે તેને ઘરમાંથી કાઢી મૂકી. આ પાપનો પરિણામ તું આ જન્મમાં પુત્રસુખ ગુમાવીને ભોગવી રહી છે. સુમિત્રાની આંખોમાં પાણી હલકાયું. શું હવે કશું શક્ય નથી બાપા? સંતે કહ્યું, દરેક કર્મનો પ્રાયશ્ચિત શક્ય છે. મમતાને સીમિત ન કર, સેવાનો માર્ગ અપનાવ. જે આત્માને તુએ છીનવી હતી, હવે એ જેવી અનેક આત્માઓને માતૃત્વ આપી અપનાવવાનો પ્રયાસ કર. તું બાળકોની સેવા કર, અનાથોને પ્રેમ આપ, એ જ તારો મોક્ષ છે. આ દિવસથી સુમિત્રાએ પોતાનું જીવન બદલ્યું. તેણે એક બાળગૃહમાં કામ શરૂ કર્યું. દરેક અનાથ બાળકને પોતાના પુત્ર સમાન મમતા આપી. આજ તે પુત્રવતી નથી, પણ દરેક બાળક તેને માતાજી કહીને બોલાવે છે. દરેક સ્ત્રી એક જુદી કહાણી લઈને આ દુનિયામાં આવે છે. તેની આત્મા કોઈ સામાન્ય આત્મા નથી. તે જન્મ લે છે મમતાની મૂર્તિ બની, ત્યાગની પ્રતિમા બની. પણ જ્યારે સમાજ તેને માત્ર પુત્રવતી હોવાને આધારે પૂર્ણતા આપે, ત્યારે તેના અસ્તિત્વ પર પ્રશ્નચિહ્ન ઊભા થાય છે. પણ શું ખરેખર સ્ત્રીનો સન્માન, તેનું મૂલ્ય, તેની માયા માત્ર એ વાત પર નિર્ભર છે કે તેણે પુત્રને જન્મ આપ્યો છે કે નહીં? ગરુડ પુરાણ, જે મૃત્યુ, આત્મા, પુનર્જન્મ અને કર્મ સિદ્ધાંતોનું અત્યંત મહત્વપૂર્ણ ગ્રંથ છે, આ પ્રશ્નનો ઉત્તર બહુ સ્પષ્ટ રીતે આપે છે. એ કહે છે, આ સંસારમાં જે કંઈ બને છે તે માત્ર સંયોગ નથી, પણ એ એક પૂર્વનિર્ધારિત ક્રમ છે, જે આત્મા દ્વારા પસંદ કરાયેલો હોય છે. આપણા સમાજમાં જ્યારે કોઈ સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ નથી થતી, ત્યારે ઘણીવાર તેને ટીકાઓનો સામનો કરવો પડે છે. ક્યારેક તેને દોષી ઠેરવવામાં આવે છે, તો ક્યારેક તેના પર દયા દર્શાવવામાં આવે છે. એવા લાગે છે જાણે તેની મમતા ફક્ત ત્યારે જ માન્ય ગણાય છે જ્યારે તે પુત્રને જન્મ આપે. પરંતુ ગરુડ પુરાણ કહે છે, નારી પોતે એક સૃષ્ટિ છે. તેની કુખમાંથી જન્મ લઈને આખું જગત આગળ વધે છે. પણ એની આત્માનો ઉદ્દેશ માત્ર સંતાનોત્પત્તિ નથી, પછી એ આત્મિક ઉન્નતિ માટે પણ હોય છે. ક્યારેક આત્મા આ જન્મમાં પુત્રને જન્મ આપતી નથી, કારણ કે એ ગયા જન્મના અધૂરા કર્મોનો ફળ ભોગવી રહી હોય છે, અથવા તો એ કોઈ વિશેષ આધ્યાત્મિક હેતુ માટે આ જગતમાં આવી હોય છે, જ્યાં એની મમતા ફક્ત પુત્ર સુધી સીમિત ન રહેતી, પણ સમગ્ર સમાજ માટે સમર્પિત થયેલી હોય છે.
ગરુડ પુરાણમાં એક બહુ જ મહત્વપૂર્ણ સિદ્ધાંત છે, કર્મફળ, અર્થાત જેવું કરશો તેવું જ ભોગવશો. જો કોઈ સ્ત્રીએ પૂર્વ જન્મમાં સંતાન સંબંધિત કોઈ અન્યાય કર્યો હોય, કોઈ માતાની મમતા છીનવી લીધી હોય અથવા કોઈ આત્માને અવતરણથી રોકી દીધો હોય, તો શક્ય છે કે આ જન્મમાં તેને એ જ અનુભવથી પસાર થવું પડે, જેથી આત્મા શીખી શકે, પરિપૂર્ણ થઈ શકે અને અંતે મુક્તિ મેળવી શકે. પરંતુ આ કર્મફળ કોઈ દંડ નથી. આ આત્માના વિકાસની પ્રક્રિયા છે. અને આ પણ એટલું જ સત્ય છે કે જો એ જ સ્ત્રી આ જીવનમાં સેવા, મમતા અને નિષ્કામ પ્રેમના માર્ગે ચાલે, તો તે પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરી શકે છે અને આવતા જન્મોમાં તેને પૂર્ણતા પ્રાપ્ત થઈ શકે છે. અમે સમાજમાં કેટલીય એવી સ્ત્રીઓ જોઈએ છીએ કે જેઓ માતા ન હોવાય પણ અનાથ બાળકોને, બેસહારા બાળકોએ, અહીં સુધી કે આખા સમાજને પોતાની મમતા આપી. શું એ સ્ત્રીઓ કોઈ માતા કરતા ઓછી છે? ના, બિલકુલ નહીં. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે માતૃત્વ એક ભાવ છે, એમની લાગણી છે, જે ફક્ત શારીરિક જન્મથી નથી આવતી, પણ હૃદયની ઊંડાઈમાંથી જન્મે છે. એવી સ્ત્રી કે જે બીજાના બાળકોને પ્રેમ આપે છે, જે પોતાનો ઘર છોડીને સમાજ માટે મમતા વહારે છે, એવી સ્ત્રી એવો માતા સ્વરૂપ છે, જેની મમતા નાની મોટી નહીં હોય, પણ અસીમ હોય છે. ઉદાહરણ તરીકે અહિલ્યાબાઈ હોલકર જેવી રાણીઓ, મધર ટેરેસા અથવા ગામની કોઈ વૃદ્ધ માતા, જે દરેક બાળક માટે માતાજી સમાન હોય. શું એ સૌ માતાઓ નથી? તેમણે ભલે કોઈને જન્મ ન આપ્યો હોય, પણ હૃદયથી સમાજને અપનાવ્યો છે. અને એ જ છે સાચું માતૃત્વ. ગરુડ પુરાણ એ પણ કહે છે કે જે કંઈક આપણી સમજથી પર છે, તે ભગવાનની કોઈ વિશેષ યોજના હોય છે. શક્ય છે કે જેને પુત્ર ન મળ્યો હોય, એ જ સ્ત્રીને ભગવાને પસંદ કરી હોય, કોઈ અનાથ આત્માને સ્નેહ આપવા માટે, કોઈ તૂટી ગયેલી આત્માને આશરો આપવા માટે, અથવા સમાજને આ દેખાડવા માટે કે સ્ત્રીની શક્તિ માત્ર સંતાન સુધી સીમિત નથી. જે સ્ત્રી માતૃત્વને સીમાઓની બહાર લઈ જાય છે, એ જ સ્ત્રી ભગવાનની સાચી પ્રતિનિધિ બને છે. હવે સમય આવી ગયો છે કે સમાજની વિચારોને પણ બદલવી પડશે. આ માન્યતા કે પુત્ર જ વંશ વધારે છે, કે પુત્ર વિના સ્ત્રી અધૂરી છે, આ હવે જૂની અને અન્યાયપૂર્ણ વિચારધારા બની ગઈ છે. આજની સ્ત્રી સર્જનહાર પણ છે અને સંરક્ષક પણ. તે જીવન આપનાર પણ છે અને જીવનને સજાવનાર પણ. એની મમતા પુત્ર કે પુત્રી સુધી સીમિત નથી. તે જ્યારે ઈચ્છે, જેને ઈચ્છે, તેને અપનાવીને માતૃ બની શકે છે. એ માટે એવી કોઈ પણ સ્ત્રીને કદી એ અનુભવ ન થવો જોઈએ કે તે અધૂરી છે, પરંતુ તેને આ અહેસાસ કરાવો કે તમારા હૃદયની ઊંડાઈમાં જે પ્રેમ છે, એ જ છે તમારી પૂર્ણતા. ભગવાને તમને એક વિશેષ ઉદ્દેશ્ય માટે પસંદ કર્યા છે અને તમારી આત્મા એ માર્ગે આગળ વધી રહી છે, જ્યાં તમારું માતૃત્વ હજારો દિલોને સ્પર્શી શકે છે. ગરુડ પુરાણ માત્ર કારણ જ નથી બતાવતું, પણ ઉકેલ પણ આપે છે.
જો કોઈ સ્ત્રીને લાગે કે તે પોતાના ગયા જન્મના કર્મોથી બંધાયેલ છે, તો તે આ જન્મમાં સેવા, દાન, સત્ય આચરણ અને ધ્યાન દ્વારા પોતાના કર્મોને શુદ્ધ કરી શકે છે. ગાયત્રી મંત્રનો જાપ, દુર્ગા સપ્તશતીનું પઠન, બાળકોને ભોજન કરાવવું, અનાથાલયમાં સેવા આપવી, આ બધા ઉપાયો બતાવ્યા ગયા છે જે આત્માને નવી દિશા આપે છે. દરેક સ્ત્રીના જીવનની કહાની જુદી હોય છે. પુત્ર થવો કે ન થવો એ સ્ત્રીના માન અને મમતાને વ્યાખ્યાયિત કરતું નથી. જોઈએ કે જે સ્ત્રી માતા બનીને સમાજને અપનાવે છે એ કોઈપણ માતાથી ઓછી નથી. એના આંચળમાં ભલે ગોદ ન ભરાઈ હોય, પણ એનું હૃદય સેંકડો માટે આશરો બનેલું હોય છે. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જેને સમાજ અધૂરી સમજે હે, ઘણીવાર એ જ આત્મા ભગવાનના સૌથી નજીક હોય છે. એટલે જો કોઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર ન લખાયો હોય તો એને કદી એ ન સમજવું જોઈએ કે એ શાપિત છે, પણ એ સમજવું જોઈએ ભગવાને એને કોઈ મહાન ઉદ્દેશ્ય માટે પસંદ કરી છે. એનો માર્ગ ભલે કઠિન હોય, પણ એની આત્માનું પ્રકાશ સમાજને દિશા આપે છે. એવી સ્ત્રી સમાજની સાચી જનની બને છે, જે હૃદયથી માતૃ છે. સંસાર એને કોઈ પણ નામે બોલાવે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો અને અમારું ચેનલ સનાતન ધર્મ ગુજરાતી સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેના કારણે દરેક નવો વિડિયો સૌથી પહેલા તમારી પાસે પહોંચી શકે. આભાર. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.